મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હું વર્ષાબેન કટકિયા. જય બાબા સ્વામી, જય ગુરુદેવ. આજે આપણે બનાવવાના છે એ બાજરાના ઢેબરા. હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું, પછી થોડોક હળદર પાવડર નાખીશું, થોડુંક ધાણા જીરું નાખીશું, થોડીક એવી હિંગ નાખીશું. અને થોડીક એવી આપણે લસણવાળી ચટણી નાખીશું. બહુ નહીં, તીખું હું ન ખાઈ શકું એટલે. આપણે બાજરાનો લોટ ચારીશું હવે થોડો, 2 ચમચા જેટલો. અને અડધો ચમચો ઘઉંનો નાખીશું, બસ, બહુ નહીં. હવે આપણે એમાં થોડીક મેથી ધોઈને નાખીશું. અને હવે આપણે આને લોટ બાંધી લેશું થોડો. જો આપણો લોટ બંધાઈ જવા આવ્યો છે. હવે આપણે એને મસળી દેવાનો છે. શરદી થઈ જાય ને બાજરાનું ઢેબરું ખવાય, મસ્ત બને. આપણે જો બે ઢેબરા બનાવવાના છે, બે હરખા. તો આપણે ગેસ ચાલુ કરીશું, એની માથે તવો મૂકીશું અને હવે આપણે ઢેબરાને થોડુંક થાબડી લેવું.
થોડુંક થાબડું, હવે આછું આછું આપણે અને વણી લેવાનું છે. જો આપણું ઢેબરું મસ્ત વણાઈ ગયું છે, સરસ ગોળ ગોળ. હવે આપણે એને ચોળવા નાખવાનું છે. આમ જોઈ શકો છો, હવે આપણે એને લોવા ઉપર નાખ્યું છે તવા. આપણે બીજું બનાવી લેવાનું છે. થોડુંક થાબડી લેવું તો થોડુંક વણી લેવું. હવે જો આપણે આને ઉચકાવી લીધું છે, તવા ઉપર છે એને. હવે આપણે તેલ મૂકી દેશું થોડું. જો આપણે આવી રીતના શરદી થઈ હોય ને બાજરાના ઢેબરા ખાઈને શરદી હોત મટી જાય મસ્ત. હવે આપણે આને ફેરવી નાખશું સરસ.
શું કરો? હે? કાંઈ નહીં કરો.
હાલો, જો આપણું ઢેબરું ચડી જવા આવ્યું છે, મસ્ત બની ગયું છે.
જો આપણું ઢેબરું હવે બની જવા આવ્યું છે. હવે જો આપણું આ ઢેબરું બની ગયું છે અને હવે આપણે આ બીજું નાખીશું અંદર. હવે આપણે આ બીજાને ઉઠલાવશું. છોકરીએ રોટલીનું બટકું તો જવા દીધું, પણ ડુંગળીનું બટકું જવા દીધું. છોકરી કેટલી નાલાયક છે.
આમ જો તમે કહી દો મારે. સીધી થઈ જાય. હાથ વખત મેં એને આમ જો હાબુડા જો હાબુડા કરી કરશે કરશે કરશે.
પણ ઢેબરું ચડી જવા આવ્યું છે. આમાં 2 ચમચા બાજરાનો લોટ અને અડધો ચમચો ઘઉંનો. બાજરો તો જ સેજ વણી છે. એક ચપટી જ ઘઉંનો નાખવાનો, ચીકણો હોય ને એટલે બહુ ઝાઝો નહીં નાખવાનો, પણ લાગે બહુ મસ્ત ખાવામાં દહીં હારે. આપણું બીજું ઢેબરું પણ ચડી ગયું છે અને હવે આપણે આ કૂતરા માટે બે બનાવ્યા છે. આપણા ઢેબરા બની ગયા છે. જો મારી આ ઢેબરાની રેસીપી તમને સારી લાગી હોય તો લાઈક શેર કરજો. કેવા લાગ્યા બનાવજો, કોમેન્ટમાં લખજો. બહુ મસ્ત લાગે દહીંને ઢેબરા ખાવાના, અને આપણને મજા ન હોય ને ત્યારે તો આ બહુ જ ભાવે. સારું, આવજો. જય બાબા સ્વામી, જય ગુરુદેવ.